ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. તો welcome to my YouTube channel. તો આજે હું રેડી થઈ ગઈ છું શૂટ માટે અને હું કેવી લાગુ છું મને જરૂર કહેજો બધા.
તો હવે અમને જવાનું હતું માંડવી શૂટ માટે. તો હું મારી કાર સાફ કરી રહી હતી અને સવારના કાચ પણ ક્લીન નહોતું થતું. તો હવે બધી વસ્તુ લઈ અને અમે નીકળી જશું માંડવી જવા માટે.
तो अभी हम आ गए हैं स्मित भाई को लेने के लिए। हेलो मिराली। स्मित भाई जल्दी आ जाए तो हम लोग निकल जाएंगे। તો ગાઈસ, હવે અમે માંડવી આવી ગયા હતા. મિરાલી બેન ને સ્મિતભાઈ બે સુઈ, મિરાલી તો જાગે, સ્મિતભાઈ સુઈ ગયા છે. તો હવે બીચ ઉપર આવી ગયા છીએ. સ્મિતભાઈ ઉઠી જાઓ. ઓ સ્મિતભાઈ ફૂલ નીંદરમાં છે. હવે મને એવું લાગે છે શૂટ દેવાંશુ જ કરી આપશે મને ને દેવાંશુ? સો ગાઈસ, અભી હમ સારી ચીઝે લે રહે હૈ. એ મને પણ ગુજરાતીમાં બનાવવાનું ભૂલી જાઉં વ્લોગ.
એક વસ્તુ ભૂલાઈ ગઈ.
શું શું ના કે?
કઈ નહીં. અરે, ગ્લાસ લેવાના હતા ને.
અરે યાર, તું તે મને યાદ ના દેવડાયું.
અરે, અહીંયા આવીને યાદ આવ્યું મને.
મને એમ જ થયું કાંઈક ભૂલાય.
બધાયથી પહેલાં મારા સિંગલ ફોટોઝ લઈ લીધા હતા ફોર બર્થડે શૂટ. અને ત્યાં તો એટલો તડકો હતો, વાત જવા દો. અને પછી કપલના પણ વિડીયોઝ અમે બનાવ્યા હતા. અને જ્યારે મારો બર્થડે આવશે ત્યારે સ્ટોરી ઉપર તમને જોવા મળશે અમારા જે શૂટ્સના વીડિયો છે, ફોટોઝ છે બે.
સોરી,
અહીંયા देखा અહીંયા देखा ये इनका मैत्री का बचपन ये रहा हमारे साथ।
જાવ ને હવે, હાલી શું નીકળે હવે. જો દેવાંશુ દંતીઓ લઈને જ ફરે છે. એક વાર ઊંચો નીચો ના થવો જોઈએ.
સ્પ્રે મંગાવી લઈને ના
સ્પ્રે મમ્મી ભૂલી ગયા નાખતા, એમાં હું શું કરું? મેં અલગ રાખ્યું હતું.
હાલને મારી માં તડકો વધેરો.
એને મમ્મીને કીધું જ નતું કે સ્પ્રે મમ્મી દઈ દે ખપે.
મેં એમ કીધું તું કે આ બધી વસ્તુ અલગ રાખી છે, આ લેવાની છે.
તો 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 તારી હા છે, લેવાની નથી.
આ લોકો ભૂખડા મારો કેક ખાય છે. શર્મ કરો, શર્મ.
એ ક્યાં?
ઓ my God, ये मेरे बलून उड़ा दिए मिराली. तूने क्या किया મિરાલી?
એ દેવાન લઈ લે.
શું કરી નાખ્યું તે યાર?
उड़ा दिया वो तो बस जय सिया राम करके उड़ा दिया। कितने का बलून थे अभी?
એવું ચાલે સ્મિતભાઈ?
ચાલે ચાલે, આપણે પાણી બોટલ, પાણી પીલો તમે પેલા.
તો હવે શૂટ કરી લીધું છે અમે અને જઈએ છીએ.
કે સવારથી નાઈ નથી કઈ દે.
નાઈ છું, નાઈ છું, હોશિયારી નહીં.
શું કે ભાઈ?
मिराली तू खा रही है बिट्टू?
યસ, ખાના હે તેરે કો.
हाँ दे।
તો હવે અમે બધું હેરને બધું રિમૂવ કરીએ છીએ, હેરસ્ટાઈલ ને મેકઅપ ને.
અહીંયા જતો।
બહુ જ થાકી ગયા હતા અને કપડાં ચેન્જ કરી અને બારે ગયા તો આ અમારી ગાડી જોઈ, ફસાઈ ગઈ હતી માટીમાં. બહુ જ અમે લોકોએ, સોરી સોરી અમે લોકોએ નહીં, ત્યાંના જે બધા લોકો હતા, સ્મિતભાઈ ને બધા ગાડી કાઢી બારે માટીમાંથી. અમારા એ જેવો જ ગાડી ચલાવતા હતા અને કેમ ફસાઈ ગઈ તો એમાં એવું થયું કે સ્મિતભાઈ બારે કાઢવા જતા હતા અને પછી માટીમાં ફસાઈ ગઈ.
इनको लो, इनको लो, ये है मेरे वीडियो के कॉपीराइट क्रिएटर, लो इनको।
કઈ ના આખો મ્યુટ કે કોપીરાઇટ ક્રિએટર. ના ના ભાઈ, એ તો તારે મ્યુટ કરી દેવું પડે બધું.
મ્યુટ ન કરાય તો બધે કેમ સાંભળે આપણે શું બોલીએ?
આજ હમ ભુજ में ગએ थे ઢિંચક ઢિંચક
ઢીંચાક ઢીંચાક ભુજ ક્યાં જવાનું હે?
કહી દેવાનું, પબ્લિક ક્યાં જોવે.
વાહ, આ દેવાંશુ તો બતાવી દે.
એટલે હું તો કમેન્ટ મારતો નીચે, ખોટું બોલી આ
અમે અમે એ સ્મિતભાઈ, અમે માંડવી જતા હતા ને તો મેં કીધું ये देखो ગાઈસ કેરી કે ઝાડ, તો ફોન ઊંધો કરીને કે દેખો यहाँ पे कुछ नहीं है કેરી પર, આવું કર.
ખોટું કહેવાય, ખોટું બોલવાનું નહીં, સાચું બોલવાનું.
यहाँ पे सामने पहाड़ी
અને આ અમારા એજી ઓજી માળામાં ગાંઠ બાંધી દેતા હતા, મારા નેકમાં મેં પહેર્યું હતું. બહુ જ તોફાન કરે છે અમારે એજી ઓજી. અને આ મિરરનું ઉપરની જે પ્લાસ્ટિક હતી આજે મેં નીકાળી. મને નીકાળવી નથી પણ મારા એજી ઓજી કહેતા હતા નીકાળી દે નીકાળી દે. હું બહુ એક્સાઇટમેન્ટમાં આવી ગઈ હતી. આ મિરર મારું ફેવરેટ છે, ફેવરેટ. અને મેં એમને એક જ વાર કીધું હતું કે મારી કારમાં કેમ મિરર નથી, તો એમને મિરર મંગાવી દીધું.
તો હવે અમે સ્મિતભાઈને મૂકવા જઈએ છીએ. સ્મિતભાઈ જો કેવું એક્ટિંગ કેવી કરે છે.
શર્માય બિચારો.
મેરાલી બેન,
અરે
कहीं भी खाली रप्पा रप्पा काटेगा।
गाइस अभी कुछ खाएंगे, भूख लगी है गाइस।
ગાઈસ ગાઈસ ગાઈસ, આખો દી ગાઈસ ગાઈસ ગાઈસ.
દેવાંશુ નો નાસ્તા વાળા દેવાંશુ આગળ દેખાડે કઈ કુછ ખાએંગે.
મને કાપીને ખાન મરચું મીઠું વપરાવ
ના ના નહીં ભાવે,
એવું વેજીટેરિયન.
પ્રેમ કરે એટલે નહીં ભાવે.
ઓનલી Vegetable, only vegetable.
તો હવે અમે નાસ્તો કરવા ઊભા રહ્યા હતા જલારામ વડાપાઉં. બહુ જ સરસ વડાપાઉં હતા એમના. આ જુઓ, વીડિયો બનાવવાનું તો મૂકવાનું જ નહીં ક્યાં પણ જઈએ.
તો હવે અમે સ્મિતભાઈને મૂકવા આવી ગયા હતા,
તોય ઘરે જતા નથી હવે.
તો એ ઘરે હવે ક્યાંથી જઈએ?
હાલ ભાઈ, મળીએ દેવાંશુ.
આવજો.
હાલ બેન.
ભલે હાલ ભાઈ. मैं आगे आ जाती हूँ, यहाँ से कूद के आ जाऊँ मैं। अभी देवांशु बोलेगा बंदरिया है।
વાંદરા વેડા.
વાંદરા વેડા, વેડા શું હોય? વાંદરા વેડા શું હોય? ભૈયા ચલે ગયે हैं અભી. તો હવે અમે આવી ગયા હતા ભુજ.
ઝુડિયોમાં
છોડીઓમાં છોડીઓમાં
હલસો.
હાલો હાલો.
સો ગાઈસ, અભી હમ આ ગયે ભુજ ઝુડિયો में. ગુજરાતી હિન્દી મિક્સ થાય, ઇગ્નોર કરવાનું કામ મિરાલી. કેટલી બધી શોપિંગ કરી બતાવો તો દેવાંશુ, આપણે કેટલી બધી શોપિંગ કરી. બે આખા બટરફ્લાય લીધા, મૂકો, બે આખા બટરફ્લાય લીધા because કે ઘરેથી હું લેતા જ ભૂલી ગઈ હતી.
કેટલા રૂપિયા? મગજ જ નથી,
બહુ મોંઘા છે બે બટરફ્લાય, સિત્તેર કે એસી રૂપિયાના. બાપ રે બાપ.
મગજ જ નથી.
તમારી છે ને? હા તો રાખો ને, પણ તમારી પાસે મેં માંગ્યું હે મિરાલી? હવે અમે આવી ગયા હતા ભુજ સ્વામિનારાયણ મંદિર, હે ને મિરાલી? આપણા હા માંડવી ગયા હતા, ભુજ આયા, સ્વામિનારાયણ મંદિર આયા.
માંડવી ગયા ને ભુજ આવી ગયા ને ક્યાંથી ક્યાં આવી ગયા કે ભુજ કેમ પહોંચી ગયા માંડવી?
હા ખબર નહીં કેમ ને કેમ પહોંચી ગયા. આ સ્મિતભાઈને ઉતારવા ગયા ને આપણે, એનામાં બધું આપણું પ્રવાસ થઈ ગયું છે, ફરવાનું ફરવાનું.
ફરવાનું થઈ ગયું સ્મિતભાઈ ઉતારવાના ચક્કરમાં.
હા અંશુએ મને કીધું છે હું હમીરસરમાં કૂદી જાઉં. મિરાલી તું સાક્ષી છો અને આ વિડીયો સાક્ષી છે, હું કૂદીશ તો જિમ્મેદાર દેવાંશુ રહેશે.
હા હું જિમ્મેદારી. હાલ જા, હાલ હાલ જા, ચાલ કૂદ કૂદ ઉતાર.
સીધો થઈ ગયું છે આડો.
હાલે આડો ઉતારું, હાલ આડો ઉતારું, કૂદ હાલ જા
તો ગાઈસ હું જાઉં છું કૂદવા માટે. હમીરસર બતાવું.
ફટાફટ જાને, લપ કર્યા વગર જાને, જવાનું કર.
જાઓ જાઓ હવે જાઓ, લ્યો ફોન સાના માના. એમ કઈ કૂદવા જઈશ? આવી વાતો કરો હે મિરાલી? તો હવે અમે આવી ગયા હતા ભુજ આશાપુરામાના મંદિરે. કેટલી ગરમી થાય મિરાલી?
નાના હિમાલયમાં હતા કે છે, નાના હિમાલયમાં હતા કે છે.
હા હા સામે હિમાલય પણ છે. હવે અમે કંઈક નાસ્તો કરવા આવી ગયા હતા.
કઈક
આચાર જુઓ, અમારા આચાર અને અમારા વિચારમાં ઘણો ફરક છે.
આચારમાં પાપડ નાખી ખાઈ લો. પીડે ઠંડા આચાર પાપડ
ये क्या कर रहे हो तुम मम्मी? ये देखो, ये ये ऐसे तोड़ देंगे, देखो मम्मी।
કોણ લાવ્યું?
મમ્મી લાય
આજ તો સાફ ગાડી સાફ કરવાની તો બહાર નથી પડતી.
કરવાની છે ને, કરી હતી એ બગાડ દીધી, તમે જ બગાડી આજે.
કરો
મૂકો, તમે બગાડી
મેં ક્યાં બગાડી? આ ગા સાફ આને કહેવાય તો બહારની સાફ જો, બહારની બતાવું ને ગાડી બતાવું, ગાડી બતાવીએ હવે.
નહીં બતાવીએ. તો હવે અમે નાસ્તો કરી અને નીકળી ગયા છીએ દાદીના ઘરે જવા માટે.
અહીંયાથી બહાર જો તો બોલ તો ખરો હીરો.
મૈત્રી જેવું કર્યું વાત તે.
મારા જેવું કર્યું, હું એમ જ કહું, અહીંયાથી વાળજો.
તારા વિડીયોના ચક્કરમાં બહાર સજાવી નાખે.
લે મેં કીધું તને વિડીયોમાં ધ્યાન દે. હવે બહુ થાકી ગયા છે મેં, બહુ જ ગરમી છે, ઓ my God. અને એમાંય દેવાંશુ કેમ ચલાવે ખાડા અને એ તો જોવાના જ નહીં, ધબા ધબી ધબા ધબી.
આમાંથી સારી ચલાવું.
રેવા દ્યો.
હા તો
આવજો
આગળ લઈ લે.
દાદા, આવજો.
ને કપડા ઘણી આવજે બોલી.
ચલો સાહિલ, બાય બાય. મેરે ભાઈ કો છોડ કે હવે અમે જઈએ છીએ ઘરે, બહુ થાકી ગયા છીએ.
આમ ચાલે.
મારું પાડ્યું.
તો અમે આવ્યા હતા કાકાની મેગી ખાવા. કેવી લાગી મેગી?
બાઈક ક્યાં તારું?
માઈક ઘરે. મેગી કેવી લાગી? કેવી લાગી?
ઓ, ઇતની ટેસ્ટી मैंने कभी नहीं खाई है.